નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્યના તમામ પશુપાલન મિત્રો માટે નવી યોજના ચાલુ કરવામાં આવેલી છે. એની અંદર આપણે મિત્રો વાત કરીએ તો ગુજરાતના તમામ પશુપાલન મિત્રોને રાજ્ય સરકાર દ્વારા છે તે મિત્રો દોઢસો કિલો એક પશુ દીઠ ખાણદાણ મળવાપાત્ર થશે અને આ યોજનાની અંદર મિત્રો હાલના સમયમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જે આપણે પશુને ખોરાક માટે ખાણદાણ આપીએ છીએ, જે સાગરદાણ હોય તેમાં ખરીદવા માટે તે સરકાર તરફથી મિત્ર સહાય મળવાપાત્ર થશે અને સો ટકાના લેખે સહાય મળવાપાત્ર થશે, એટલે કે એકદમ ફ્રીમાં બિલકુલ મફતમાં મિત્રો ખાંડ મળવાપાત્ર થશે. દોઢસો કિલો મિત્રો છે તે ખાણદાણ મફતમાં મળવાપાત્ર થશે. એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. વિડીયો લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરો, કારણ કે જે ભાઈને લાભ લેવો હોય તો આ યોજનાની અંદર લાભ લઈ શકે. ચાલો તો આપણે મિત્રો વિડીયોની સંપૂર્ણ માહિતી મેળવીશું. આટલા ખાણદાન પશુપાલન મિત્રોને મળવાપાત્ર થશે. આ યોજના મિત્રો ikhedut પોર્ટલની અંદર છે. ખેતીવાડી યોજના, પશુપાલનની યોજના, બાગાયતી યોજના અને મત્સ્યપાલનની યોજનાઓ છે. તો આ યોજના મિત્રો ikhedut પોર્ટલની અંદર પશુપાલન વિભાગની યોજના છે, તેની અંદર મિત્રો ફોર્મ ભરવાના ચાલુ છે. જેની અંદર આપણે મિત્રો વાત કરીએ તો આ યોજનાની અંદર છે તો તમારું પશુ જો ગાભણ પશુને સહાય મળવાપાત્ર થશે અને વિયાણા પછી પણ મિત્રો સહાય મળવાપાત્ર થશે. એટલે મિત્રો જો તમારું પશુ ગાભણ હોય તો તમે ફોર્મ ભરો તો મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે અને પછી જો મિત્રો તમારું પશુ વિયાઈ ગયેલું હોય, જો મિત્રો તમે ફોર્મ ભરો તો પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. સામાન્ય જાતિના પશુપાલન મિત્રો વિશે વાત કરીએ તો યોજનાની નંબર છે તે બાવીસ અને ત્રેવીસ નંબરની યોજનાઓ છે, જેની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના મિત્રોને પણ આ યોજના ચાલુ છે અને સામાન્ય જાતિના ભાઈઓને પણ આ યોજનાની અંદર મિત્રો ફોર્મ ભરવાના ચાલુ છે. પહેલે નંબરની આપણે મિત્રો વાત કરીએ તો ગાભણ પશુ માટે ગાય કે ભેંસ હોય છે, ગાભણ પશુ હોય છે એ માટે આ યોજના વિશે વાત કરીશું. ગાભણ પશુ માટે ખાણદાણ સહાય યોજના એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. લાભાર્થી દીઠ કુલ દોઢસો કિલો ખાણદાણ માટે સો ટકાના લેખે સહાય મળવાપાત્ર થશે. લાભાર્થી દીઠ જેના નામે મિત્રો તમે ફોર્મ ભરો છો તેની અંદર છે તે મિત્રો તમને દોઢસો કિલો ખાણદાણ મળવાપાત્ર થશે. સો ટકાના લેખે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે, એટલે કે બિલકુલ ફ્રીમાં મફતમાં તમને મળવાપાત્ર થશે. આ આપણે મિત્રો વાત કરીએ કે ગાભણ પશુ માટે. હવે આપણે મિત્રો વાત કરીશું વિયાણા પછી ખાણદાણ સહાય યોજના. તમારું પશુ મિત્રો વિયાઈ જાય છે પછી જો મિત્રો તમે ફોર્મ ભરેલ હશે તો મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. એ વિશે વાત કરીશું. ગાય કે ભેંસ માટે સહાય મળવાપાત્ર થશે. આની અંદર પણ મિત્રો તેવી જ રીતે હોય છે તેવી જ રીતે હોય છે. લાભાર્થી દીઠ કુલ દોઢસો કિલો ખાણદાણ સહાય યોજના સો ટકાના લેખે સહાય મળવાપાત્ર થશે. લાભાર્થી દીઠ મિત્રો દોઢસો કિલો ખાણદાણ સહાય મળવાપાત્ર થશે સો ટકાના લેખે, એટલે કે બિલકુલ ફ્રીમાં. જો મિત્રો તમે આ બે યોજનાઓ છે અલગ અલગ, જે ગાભણ પશુ માટે યોજના અને વિયાણા પછી મિત્રો યોજના, આ બંને યોજનાની અંદર મિત્રો ફોર્મ ભરવાના ચાલુ છે. હવે આપણે મિત્રો વાત કરીએ તો આ યોજનાની છેલ્લી તારીખ કઈ છે? પંદર સાત બે હજાર ચોવીસ આ યોજનાની છેલ્લી તારીખ છે. ત્યાં સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો અને ઓનલાઈન અરજી ફોર્મ ભર્યા પછી જે તે ફોર્મ ભર્યા પછી જે તે ફોર્મની અંદર વિગતોની અંદર લખેલ હોય છે કે આ જગ્યાએ જમા કરાવવાનું રહેશે, તે જગ્યાએ મિત્રો તમારે ફોર્મ જમા કરાવવાનું રહેશે. આની અંદર મિત્રો આપણે વાત કરીએ તો ikhedut પોર્ટલની અંદર પશુપાલન વિભાગની જે બે યોજના છે, ગાભણ પશુઓ માટે સહાય અને વિયાણા બાદ ખાણદાણ સહાય યોજનાઓ, આ બે મિત્રો યોજનાઓ અલગ અલગ છે. એકનું નામ છે ગાભણ પશુઓ માટે સહાય સહાય યોજના અને એકનું નામ છે વિયાણા બાદ ખાણદાણ સહાય યોજના. તો મિત્રો તમારે જો બંનેની અંદર લાભ લેવો હોય તો મિત્રો તમારે બે ફોર્મ ભરવા પડશે. ફોર્મ કેવી રીતે ભરવું એ વિશે વાત કરીએ તો જે નીચે તમને એક વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલ છે, એ વિડીયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં મફતમાં ફોર્મ ભરી શકો છો. એવો મિત્રો વિડીયો બનાવેલ છે ને આ વિડીયો મિત્રો તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરો. કેવો લાગ્યો વિડીયો એ મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. અને તમે મિત્રો કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને જણાવજો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.